પણ જનતા દર માંડવે થાય એવી જનતા આ માંડવાની બહુ દેખાતી નથી. દુઃખ પડે છે, સંકટ પડે છે, માથે કોઈ ભીડ પડે છે, રણમાં માદા વિદેશમાં. તેથી મારો બાપ રખો છે, બાપ આપે માલો ન્યારો છે, હાથમાં લાકડીનો ટેકો અને મારી કાળી વેલનો ખોપા કરવા હાલી નીકળે. તો મારી નાતને એટલી જ કહેવાનું આવે કે આ દાદાનો નવરંગો માંડવો ઘડી પલની ખબર નથી પડતી કે જીવની માથે જમણા ફળે, જેતર માથે ભા જીવને જાવ એક. દાદાના તખતની માલપા કોઈને ઘડીકની નવરાઈ રહેતી નથી. દાદાના માંડવાની માલપા દાદાનો માંડવો ઉજળ લાગે છે મારી નાચ વળ્યાનો. અને અમે નથી કહેતા, પણ મારા દાદો રખો દયાળુ છે, જેવી મારી નાચ બને એવો મારો બાપ રખો નહીં બને. જો મારી નાચ બને તો રાખો મારો બાપ રખો બને, તો મારી નાચ પણ રખા દાદાના ફેર હું કહેવાય. એટલે એટલું જ કહેવાનું આવે છે કે દાદા માથે ભાવ રાખો, પ્રેમ રાખો અને એક દીની બે દીની પાંચ દીની નવરાઈ રાખો અને મારા દાદાના કામની મારી પાસે આવીને ઉભા રહી જાવ ને એને મારી નાચનો મેળાવડો કહેવાય હો. કરોડો કરોડો રૂપિયા વયા જાય. હે દાદા દાદા મારી નાચનો મેળાવડો, વાહ ભાઈ વાહ, આ દાદાનો અવસર. પણ મારી નાચને ઘડી બે ઘડીની નવરાઈ મળેની મારા દાદાના મંડપની મારી પાસે આવવાની. વાહ દાદા તારી મેર છે. કરોડો કરોડો રૂપિયા બગડી જાય, દવાખાનામાં વયા જાય, આમ વયા જાય, આડા લક્ષણે વયા જાય, પણ મારા દાદાના ધામની માલપા વાપરવા કોઈને એક રૂપિયો મળતો નથી. પણ એ તો મારો દાદો દયાળુ કહેવાય કે મારી નાચ થાય એવું મારા બાપ રખેથી થવાતું જ નથી. દીકરા હા બોલો ભાઈ, હા ધન્યવાદ દાદા, ધન્યવાદ. અમે તો કાળી વેલ આવડી નો આવડી લીમડાના કડવા પાંદડા છે કે દાદા, પણ તારી શરણની માલપા ભક્તિ સેવા જેટલી થાય એમાંથી પંથી કરી છે. પણ દાદા તો દયાળુ કહેવા.
બાર ગામના હલો
જોજો જોજો મારી નાથ, એક દીનો સમય આ દાદાના કામની માલપા નો આવો અને પછતાવા દી નો આવે હો.
બાર ગામ.
માયા મિલ ગઈ, આમ કામ ને ઠામ બધું છે, પણ મારા દાદા વગરનું સુનું કહેવાય હો. અને આ દાદાનો અવસર અને અવસરની માલપા નો આવી તો તમારી કાળી વેલ કહેવાય ક્યાંથી? આ દાદાનો નવરંગો માંડવો છે. આવા સહરા મંડપની માલપા મારી નાચ તો મેળાવડો ડો હોય, તેથી મારા દાદાને ઘણું ઓછું લાગી જાય હો કે વાહ વાહ મારી વસ્તી મારી કાળી વેલનો રખોપ્યો અને હું ઢીંગો ધણી બન્યો અને મારી કાળી વેલ મારી વસ્તી મારી શરણની માલપા નો આવી હતી. હા વિક્રમ, હા દાદા, મારી કાળી વેલ આવડી ન આવડી કોઈ ભૂલી જાય તો દાદા કહી લેજે, પણ કહેવાનો શબ્દ લાવી છે મારા ધારવાળા દાદા. હા વલ્લભભાઈ, હા. અને મારી તો વિનંતી એટલી છે કે મારી નાચ મારા દાદા હાટે, મારે દાદા હાટે હું કગરું કે મારા દાદાનું કોઈ કામ પડે, કાળી રાતે કામ પડે અને મારી નાચનો મેળાવડો અને જેથી નો આવીને ઉભા રહે તેથી મારા ખાને ખોટ લાગેલા છે, ખાને ખોટ લાગેલા છે, ખાને ખોટ લાગેલા છે.
હા વલ્લભભાઈ, હા મારી કાળી વેલનો મારો બાપ રખો આમ જો તોય પડું મેકું, દુઃખ પડે, સંકટ પડે, મારી કાળી વેલની મારી પાસે રાત તો બોકાર પડે અને ભાંગલ રાજા નો આવું તે મને રખાને ખોટ લાગી જાય જો. પણ સુરતા રાખો તો મારી નાચને એટલું જ કહેવાય, મારી એમની દાદા સુરતા રાખો. એક વાર બોલાવે અને દાદો રખો નો આવીને ભરાવ તેથી મને ધાર માથે બેઠો ન કહેવાના જો, ધાર માથે બેઠો ન કહેવાના જો. યહ યહ મારા બાપ રખા જો. વાહ મારી નાચનો મેળાવડો વાહ. માયા મિલશે, ખાવા અનાજ મળશે, પણ તારું નહીં મળે મારા બાપ રખાનો, બાપ રખાનો. અને મારો દાદો દયાળુ છે. હા ભલા ભાઈ, હા દુઃખ પડે, સંકટ પડે, કોઈ કાળી રાતનો હોકારો મારો બાપ અંધાર લાકડીનો ટેકો બની જાય. પણ ઓળખો ઓળખો મારી કાળી વેલ, ઓળખો મારા ધારવાળા રખા બાપાને ઓળખો ના. હા વિક્રમ, હા વિક્રમ, હા વિક્રમ, હા મારી ગામધણી દેવી, મારો બાપ રખો અને મારી ખોડિયાર આ પીર બાપા, આ હનુમાન દાદા અને આ ધાર માથે બેઠો મારો બાપ રખો. એક દી દુઃખ પડવા દઉં મારી કાળી વેલની માલપા, કોઈ સંકટ પડવા દઉં, માથે ભીડ પડવા દઉં અને જેની ડોક્ટરની દવા લાગ, આમ તો ડોક્ટર નો બનવું આપે બાપ રખો, જેથી મારે રખાને ખોટ લાગે ના જો, રખાને ખોટ મારી દેવાનું ના. ઓળખો ઓળખો મારી નાચો ઓળખો.
આપણે સર્વે કલાકાર આવ્યા છે, સર્વે ભાઈઓ બધાને આપણે લાભ દેવો પડે. બે બે મિનિટ બધાએ.
જી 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 એ જી હા વિક્રમ, હા મારી મોંઘા મૂલી દેવી દેવી દેવી, આ મારો ટીંગો ધણી મારો બાપ રખો. હા દાદા, મારા પ્રેમના પંખીડા, મારી નાનજો, મારા પ્રેમના પંખીડા મારી પાકમાં લીધેલા રહેતા ભેગું, તેથી મને ધાર વાળા રખાને ખોટ લાગે ના જો, લાગે ના જો. માંડીને બીજી મનાયની એ બોલી બીજું બોલાયની મારા બાપ રખવા. મારી કાળી વેલનો ઢીંગો ધણી બન્યો હોય, રણમાં રઠા મેકાયની પંખીડો ને પંખીડો ને મારા પ્રેમની જીરી એ મારી મોખા બોલી દેવી તને બોલાવ. એ મારી ગામ ધણીનું નામ પડે, મારા બાપ રખાનું નામ પડે અને કાળી રાતે હોકારો ન કરું તેથી ગામ ધણી બાપ રખાને ખોટ લાગે, ખોટ લાગે. હાલ હાલ વિક્રમ, હવે લેર લાગી માં, હવે લેર લાગી મારા દાદા રખાની, હવે લેર લાગી લાગી. જહો જહો. એ હવે રંગ લાગ્યો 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 લાગ્યો, હવે રંગ લાગ્યો.
હા ભાઈ,
મારા દાદા રખાનો હવે રંગ લાગ્યો. જય જય દાદા રખા, જય જય દાદા રખા.
એ ડમરું વાગ્યા, ડમરું વાગ્યા, વાજા વાગ્યા રે ડમર વાગ્યા, ડમર વાગ્યા માં ડમર વાગ્યા, વાજા વાગ્યા રે વાજા વાગ્યા. આ ભાઈ આ વિક્રમ. વાવાયાના વાદળી ઉમડિયા અને યાબમાં યાબમાં ઝબકી મારી વીજ વીજ, પણ મારા રુદાને સાંભળ્યો એ બોલી આવી જોયા સાડી બી સાડી બી. હા ભાઈ હા. અને લાગતું લાગતું નજર કરીને
અરે ભાઈ આજમાં બધા આવી આવો તો.
અને કોઈ રાફડા ના રેવાતી, પણ માથે પણ મોરલીના માર રે
અરે ભાઈ આજમાં ન્યા જ્યાં બધા આજમાં આવી આવો, આજમાં આવી આવો.
એ યાદ છૂટી નાગની નાડ્યું. હા ભાઈ હા. હઈ વાગતા હોય તો વાગવા જયા તો ત્યારે ભવનમાં વાગે રે, મારા દાદા રખાનો ડંકો વાગે રે. હા ભાઈ હા.
યહો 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 યહો. મારી કાળી વેલને એટલું કહેવામાં આવે છે, પ્રેમ ભાવથી મારા ધારવાળા દાદાની માથે કોઈને પ્રેમ ભાવ હોય એવી જ્યાં બોલો તો મારા દાદા રખાને એમ થવું છે કે મારી કાળી વેલ છે મારી. બોલો બાપા રખાના નામ, બોલો બાપા રખાના નામ, મા ખોડલના નામની, ખોડલના નામની, હનુમાન બાપાના નામ, હનુમાન બાપાના નામની, પીર બાપાના નામની, તેત્રીસ દેવની દેવની,
આપણે ગઢડાથી
રામા પીર બાપાના નામની, આ ધારવાળા રખા બાપાના નામની.
આપણે ગામ, હા સાહેબભાઈ, હા આપણે ગામ ગઢડા મહેન્દ્રભાઈ કલાકાર જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર હાજર થાય ભાઈ.
જે જે કલાકાર હોય ભાઈ સ્ટેજ ઉપર.